લાખેણું છે પિયર મારું, હેત એના શું કહું, સવાણી પરિવાર રૂડો ઓ વારણા એ ના લઉં. લાખેણું છે
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર લક્ષ્મી તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ સુરતના આંગણે. સુરતના આંગણે પીપી સવાણી ગ્રુપ દ્વારા ભવ્યથી ભવ્ય 111 દીકરીઓના લગ્ન સમારોહનું આયોજન થઈ રહ્યું છે. અને અહીંયા બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનો જે આપણો સાંસ્કૃતિક પરંપરા ટકી રહે તેવી રીતના સરસ મજાના તોરણિયા તેમજ અલગ અલગ ડેકોરેશન કરવામાં આવેલું છે. આજની તારીખ છે 14 અને 15 બે દિવસ માટે 111 દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે અને આજે 14 તારીખે 56 દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે. અહીંયા જે નામી અનામી કલાકારો તેમજ અલગ અલગ સાધુ સંતો, વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુ, ઇન્દ્ર ભારતી બાપુ, અમરગીરી બાપુ તેમજ અલગ અલગ સાધુ સંતો પણ આવવાના છે. ત્યાર પછી ઉદ્યોગપતિઓ પણ આવવાના છે. અહીંયા જે આજે ટોટલ 56 દીકરીના લગ્ન થવાના છે. અહીંયા બેક સાઈડ ઉપર જોઈ રહ્યા, ખૂબ જ સુંદર મજાનું જે તેમની સંપૂર્ણ તૈયારીઓ થઈ રહી છે. અને અહીંયા જે સામેની તરફ તમે જે ચાર મંડપ જોઈ રહ્યા છો ને, ત્યાં વીઆઈપી મહેમાનો માટે બેઠક માટેની વ્યવસ્થા બંને સાઈડ ઉપર કરવામાં આવેલી છે. ત્યાર પછી આમંત્રિત મહેમાનો હોય તેની માટે અહીંયા જે લાઇનમાં ઘણા બધા તમે સોફા જોઈ રહ્યા છો તે જગ્યા ઉપર બેસશે. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા અને ખાસ કરીને તો વિડીયો મિત્રો જોડે શેર કરો. તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો, વિડીયોને લાઈક નથી કરતો તો પ્લીઝ વિડીયોને લાઈક કરો, મિત્રો જોડે શેર કરો અને કમેન્ટમાં તમને સારું લાગે તે લખવાનું ભૂલશો નહીં. આપણે હાલ આવી ગયા છીએ ગેટની બહારની તરફ. અહીંયા ખૂબ જ સુંદર મજાનો જે ગેટ શણગારવામાં આવેલો છે. ત્યાર પછી બેક સાઈડ ઉપર ઘણી બધી એવા ઘણા સ્ટોલ નાખવામાં આવેલા છે. વાત કરીએ તો અહીંયા સર્વપ્રથમ જે પીપી સવાણી ગેટ રહ્યા છો અને અહીંયા સરસ મજાના બંને બાજુ ઘણા બધા પોસ્ટરો લગાડેલા છે. ત્યાર પછી અહીંયા તુલસી છોડ અને સોશિયલ મીડિયા સેવા સંગઠન એ રીતના એક મંડપ નાખેલા છે, બૂથ બનાવેલા છે. અહીંયા પૂછપરછ વિભાગ છે, પછી પીપી સવાણી હોસ્પિટલ.
પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું.
ગેટની એક્ઝેક્ટ વચ્ચોવચ ઊભા છે અને તમે સામેની તરફ જોઈ રહ્યા છો સરદાર વલ્લભભાઈ પટેલની જે મૂર્તિ મેકવામાં આવી છે. ત્યાર પછી અહીંયા ગેટની વચ્ચોવચ જે જગ્યાએથી જે આ વિવાહ ચાલુ થયા છે ને, તે અહીંયા 2012થી અલગ અલગ જે તેમના નામ આપવામાં આવેલા છે કે પહેલું છે વિવાહ પાંચ ફેરાન, ત્યાર પછી સંપૂર્ણ જે આ 16મો લગ્ન છે અને આ લગ્નનું નામ છે પિયરી.
પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું.
હવે આપણે પહોંચી ગયા છીએ લગ્ન મંડપમાં. આ લગ્ન મંડપનો વ્યવસ્થા કઈ રીતના છે, તેમનો મેપ કઈ રીતના છે, તે સંપૂર્ણ વિભાગ જે આ જગ્યા ઉપર દર્શાવવામાં આવેલો છે. અહીંયા તમે જુઓ, પહેલો વિભાગ છે ને તે એ 1 2 3 4 લઈને 28 સુધી છે અને બીજો વિભાગ છે ને એ જ રીતના છે, લાઇનમાં ઉપરથી શરૂ થાય છે, નીચેથી ઉતરતું જાય છે. અહીંયા પણ 28 લગ્ન છે, બંને બાજુ 28 28 છે. અને અહીંયા સંપૂર્ણ લગ્ન કહેવાય કે પિયરીઓ 2024માં 111 દીકરીઓના લગ્ન સમારોહ સાથે અહીંયા 5274 દીકરીઓના કન્યાદાનનું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. અંદરની તરફ આપણે જોવા જઈએ ને તો અહીંયા બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનું આપણું સાંસ્કૃતિક જે રીતના છે તેમના ડેકોરેશન માટે અહીંયા જે હાથી ઘોડા તેમજ અલગ અલગ તોરણીયા લગાડવામાં આવેલા છે. ત્યાર પછી અહીંયા પોસ્ટરો પણ મારવામાં આવેલા છે. હવે આપણે જઈ રહ્યા છીએ જ્યાં સ્વાગત માટે જે ભવ્ય સ્ટેજ બનાવવામાં આવેલું છે ને તે જગ્યા ઉપર. આ રીતના સરસ મજાનો દાદરો શણગારેલો છે અને બંને સાઈડ તેમની વચ્ચોવચ્ચ સરસ મજાના ફૂલઝાડના કુંડા પણ મેકેલા છે. સ્વાગત સ્ટેજની ઉપર આપણે પહોંચી ગયા છે. અહીંયા બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો, વચ્ચોવચ્ચ સરસ મજાનો એક સ્તંભ ઊભો કરવામાં આવેલો છે. હવે એક્ઝેક્ટ આપણે સામેની તરફ ચાલ્યા જશું તો અહીંયા નીચે લાલ કલરનું કાર્પેટ પાથરવામાં આવેલું છે અને બંને તરફ જે ફૂલઝાડના કુંડા મેકેલા છે. હવે આ જગ્યા ઉપરથી પસાર થવાનું હોય છે અને સામેની તરફ તમે જોઈ રહ્યા છો તે આમંત્રિત મહેમાનો તેમજ સાધુ સંતોનું સન્માન થવા માટેનો એક સ્ટેજ બનાવવામાં આવેલું છે. ત્યાર પછી આ જે ગ્રીલ જોવો છો ને એમાં પણ સરસ મજાના ફૂલઝાડ થશે અને આ બાજુ પણ ખૂબ સુંદર મજાનો જે મંડપનો વ્યૂ આવી રહ્યો છે. એ જ રીતના એક્સ્ટ્રા એક સાઈડ ઉપર 28 મંડપ છે અને બીજા તરફ ઉપર પણ 28 મંડપ ગોઠવવામાં આવેલા છે. તો ચાલો આપણે નજીક જઈને જોઈએ કઈ રીતના તેમની વ્યવસ્થા છે, તેની સંપૂર્ણ વિગત આપવાનું છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ હજી સુધી વિડીયોને લાઇક ન કરી તો પ્લીઝ વિડીયોને લાઇક કરો અને મિત્રો જોડે વિડીયોને શેર કરો.
હો દાદા પિયરિયું મેલી, દીકરી પિયુ સંગ હાલી. જે રમતી આંગળીયું જાલી, દીકરી સાસરીએ હાલી.
એક સાથે 56 દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે, તેનું મંડપની કઈ રીતના વ્યવસ્થા છે તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો કે એ વિભાગમાં પહેલા નંબરનો ક્રમ છે. એમ લાઇનમાં 4 મંડપ છે, એમ મંડપમાં ચારે લાઇનમાં ચાર ચાર વિભાગ પાડેલા છે. અને ટોટલ વાત કરીએ કે આ ગ્રાઉન્ડમાં ગ્રીલ પણ મારવામાં આવેલી છે. આ જે તમે વચ્ચોવચ્ચ સેન્ટરમાં જોઈ રહ્યા છો ને તે આ ગ્રીલની અંદર 4 મંડપ ગોઠવવામાં આવેલા છે. એમાં લાઇનમાં તમે વાત કરીએ એમ કે પહેલો મંડપ, બીજો મંડપ, ત્રીજો મંડપ, ચોથો મંડપ, એમ ત્યાંથી 4, પછી ત્યાંથી પાછો રિટર્ન આવે છે, એટલે અહીંયા આવતા 8 મંડપ થાય છે. તો ચાલો તેમની સંપૂર્ણ તૈયારી જોઈએ.
હો દાદા પિયરિયું મેલી, દીકરી પિયુ સંગ હાલી, જે રમતી
અહીંયા મિત્રો મંડપની અંદર બે ખુરશી તેમજ અહીંયા બંને સાઈડ ઉપર સરસ મજાના ગાદલાની વ્યવસ્થા કરવામાં આવી છે. તદ ઉપરાંત અહીંયા જે એલઈડી સ્ક્રીન દ્વારા લાઈવ પ્રસારણ પણ તમને જોવા મળશે.
આંગળીયું ઝાલી,
મિત્રો, મેં તમને આગળની વાત કરી એમ કે જે આખા મંડપની વિભાગ છે ને તે પહેલા વિભાગમાં 4 મંડપ ગોઠવવામાં આવેલા છે. ત્યાર પછી આ રીતના એક બંને સાઈડ ઉપર ક્રોસમાં રસ્તો રાખવામાં આવેલો છે. પછી આગળની તરફ આપણે જોવા જઈએ ને તો અહીંયા જે 11 મંડપથી લઈને છે ને તે 6 મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે. આ જગ્યા ઉપર બંને સાઈડ ઉપર 6-6 વિભાગના જે કહેવાય ને કે અલગ વિભાગ પાડવામાં આવેલા છે. ત્યાર પછી છેલ્લા બે આખરી છે ને તેમાં પણ 4-4 વિભાગ પાડવામાં આવેલા છે. આ લાઇનમાં 4 મંડપ જોઈ રહ્યા છો ને આ મંડપની અંદર વીઆઈપી આમંત્રિત મહેમાનો માટે બેસવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તદુપરાંત એમની સામેની તરફ આપણે જોવા જઈએ તો અહીંયા પણ મહેમાનોને બેસવા માટે ઘણા બધા સોફાની વ્યવસ્થા કરેલી છે. હવે આપણે સામેની તરફ જઈને ત્યાં કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને બતાવી. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં.
દીકરી સાસરીએ હાલી,
મેન સ્ટેજની એક્ઝેક્ટ બાજુની તરફ જ અહીંયા લગ્ન ગીત ગાવા માટે એક અલગ સ્ટેજ બનાવવામાં આવેલું છે. આ સ્ટેજ ઉપર તમે જોઈ રહ્યા છો બેક સાઈડ ઉપર ખૂબ જ સુંદર મજાનું લગ્ન ગીત પિયરીઓનું પોસ્ટર બનાવવામાં આવ્યું છે. આમાં જે કલાકારો જે લગ્ન ગીત ગાવાના છે તેના સંપૂર્ણ પોસ્ટર જે આ જગ્યા ઉપર લગાડી દેવામાં આવેલા છે. અને અહીંયા સરસ મજાનું લખેલું છે, પિયરિયું સુખમાં તો બધાનો જ સાથ મળે છે, દુઃખમાં તો મારી દીકરી જ કાફી છે. તેવો અહીંયા જે એક શબ્દ ઉમેરવામાં આવેલો છે. મેન સ્ટેજ તરફ આપણે પહોંચી ગયા છીએ. અહીંયા બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનો વિશાળ સ્ટેજ બનાવવામાં આવેલું છે. આ સ્ટેજ ઉપર અલગ અલગ સાધુ સંતો તેમજ અલગ અલગ ઉદ્યોગપતિઓ આવવાના છે, તેમનું માન સન્માન તેમજ અલગ અલગ સ્પીચ આપવાના છે, તે આ જગ્યા ઉપરથી થશે. ત્યાર પછી બેક સાઈડ ઉપર તમે જે પડદો જોઈ રહ્યા છો ને તે પડદા ઉપર ખૂબ જ સુંદર મજાનો વિશાળ પોસ્ટર મારવામાં આવશે. અહીંયા બંને તરફ સરસ મજાની એલઈડી સ્ક્રીન પણ ગોઠવવામાં આવી છે. ત્યાર પછી સાઉન્ડ સિસ્ટમ અને લાઇટોનું ડેકોરેશન પણ જોઈ રહ્યા છો, ખૂબ જ સરસ ને ગજબનું છે. મંડપને ચારેય બાજુ નીચેની તરફ સરસ મજાની બોર્ડર જે આપણે સાંસ્કૃતિક પરંપરા મુજબ તોરણની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
મિત્રો, તમને આ અમારા લગ્નની તૈયારીનો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.